રામ બધાને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આપણે ફરી પાછી અવનવી વેરાયટીમાં જેકાટ બોર્ડરના પટ્ટામાં સાડી લઈને આવ્યા. જેકાટ બોર્ડરની પટ્ટાની સાડીમાં દુધિયા કલર અને આપણે બ્લાઉઝ છે. જે બપોરે તમને આપણે સવારે કાલે જે રીતના બતાવી હતી અલગ અલગ વેરાયટીમાં એમ જ છે. પાલવ આવશે આવા છી કાગળિયા જેવી સ્મૂથ ને પોચું કાપડને હાવ ફોરી, કોઈ પણ જાતનો સાડીમાં વજન જ નહીં, એકદમ પહેરવામાં આમ એકદમ મજા આવે એવી. દરરોજ નવી સાડી ને દરરોજના આપણે જે રીતના નવા નવા વિડીયા આવે અને દરરોજ સાંધા સાડી છે. આ આજના બ્લોગની બધી જ સાડી સાંધા છે ને 350 જ ભાવ છે. પોપટી કલર છે અને દરરોજના સેલ કરતા આ તે જે જોવા માટે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે બેલ આઇકન દબાવી દીજો એટલે તમને દરરોજના સેલને નવી નવી સાડીના વિડીયોનું નોટિફિકેશન આવે તો તમે જલ્દી સાડી જોઈ ઓર્ડર પણ બુક કરી શકો, વિડીયા પણ જોઈ શકો. અને આ પણ આપણે પોપટી કલર વ્હાઇટ ડિઝાઇનમાં છે, એકદમ મસ્ત kotanમાં પાલવ આવીએ આ રીતના. આખી સાડીમાં આવી રીતના ડિઝાઇન છે. આમાં છેલ્લે પટ્ટી આવશે. આમાં જેકાટ બોર્ડરનો પટ્ટો નથી, નાની એવી પટ્ટી જ છે. લવંડર કલર આપણો ફેવરેટ, એકદમ મસ્ત સાડીનો એકદમ મસ્ત પટ્ટો છે ને આપણે એનું બ્લાઉઝ છે ને પાલવ છે. બ્લાઉઝ પાલવ બધી જ સાડીમાં છે જ અને ભાવ પણ આપણે 350 જ છે ખાલી, માત્ર ને માત્ર ઓલ સાડીનો ભાવ એક જ છે. આપણે કાલે તમને કીધું હતું બ્લોગમાં, એકારે ત્રણ લેશે તો એને 1000માં ત્રણ મળી જાહે. બહુ મસ્ત પટ્ટો, બહુ મસ્ત સાડી, ઇંગ્લિશ કલર, એકદમ લાઇટ ગુલાબી કલર, પટોરાની ડિઝાઇનમાં જેકાટ બોર્ડરનો પટ્ટો સોલિડ પીસ છે. પટ્ટો પણ એટલો મોટો પટ્ટો છે ને એટલી મસ્ત તો સાડી છે. આપણે ડ્રેસ પહેરવા હોય એટલે બેનો મારે આપણે તો સાડી કંઈ કામની નહીં, નકર આપણને એમ થાય કે સાડીઓ લઈ લઈએ, એટલો મસ્ત લુક આવે, એકદમ મસ્ત એનું બ્લાઉઝ પણ છે. આખી સાડી આ રીતના પટોરા ડિઝાઇનમાં આપણે તમને એક બે દિવસ પહેલાં પણ જે વિડીયા બતાવ્યા હતા એમાં યલો કલર હતો.
લાલ કલર હતો અને આ પણ આપણે છે ત્રણ કલર બાંધામાંથી નીકળ્યા. પછી જે આપણે હમણાં તમને દૂધિયા બતાવી હતી એનો જ સેમ કલર લાઇટ ગુલાબી, સેમ એ જ રીતનો પીસ, એ જ રીતની ડિઝાઇન આ રીતના આવશે. આપણે એનું બ્લાઉઝ એ જ રીતનો પટ્ટો આવશે. હું તમને એવા હાટું જ પટ્ટો માપું કે અવળો મોટો પટ્ટો છે, જેને કોઈ દિવસ આપણી ફેશન જ ન જાય. લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તો પણ એકદમ મસ્ત અને યુનિક લાગે. અને પાલવ તો બધી જ સાડીમાં જો આ રહ્યો છે જ. હું કદાચ ખોલું નહીં તો પણ આપણી પાલવ તો બધી જ સાડીમાં આવે જ છે. એકદમ chocolate colour, light English colour ને એવડો પટ્ટો છે એનો, ને ચોકલેટ કલર છે, એકદમ મસ્ત કલર છે અને એકદમ યુનિક ડિઝાઇન છે ને વ્હાઇટ ડિઝાઇન આવશે, પાલવ છે. પડ ફેરવતા જઈએ હાથમાંથી પછી બગડતી જાય, લસરતી જાય, એના હિસાબે છે પછી હાવ પાર્સલ કરવામાં પણ સાડીઓ ઓલીઓ થઈ જાય. એટલે આપણે તમને આ રીતના જ સાડીઓ બતાવીએ તો સેટિંગ સરખું ને ફિનિશિંગ સરસ રહે તો પાર્સલ સંકેલીને પણ સરખું દેવામાં રહે. બાકી ઉપરથી ગોટા આવે એ તો ગોટા જોઈ પછી બહેનોને પારસી કરવી પડે. તો બહેનોને મનને એમ થતું હોય કે બેન સાડી નથી ખોલતા, સરખી હંકેલીને વ્યવસ્થિત તમને બ્લાઉઝ પાલો બધું બતાવી જ દઈએ છીએ ચાલુ વિડીયાએ અને ચાલુ વ્લોગે. અને પછી તો આમને આમ ફિનિશિંગ રહે તો સરખી ખોલીને તો તમને ઘડે ઘડમાં સાડી મળે. અને તમારે આ એકદમ પ્રેસ કરેલ ઉપરથી બધું કમ્પ્લીટ કરીને જ આવે. ઘડે ઘડ હોય તો સાડી તમને મળે તો પણ જોવી તમને ગમે. બાકી પોટલા આવશે એ તો પોટલા જ આવશે. 350 જ રૂપિયા છે આનો પણ ભાવ. પછી એકદમ મસ્ત કલર, એકદમ ઘાટો નેવી બ્લુ, બ્લેક ઉપર પણ ડાર્ક નેવી બ્લુ છે, પ્યોર કોટન આવશે, બ્લાઉઝ ને પાલવ. એકદમ કોટનની સાડી છે ને આ પટ્ટો પણ એકદમ ચમકમાં આવશે ને વેલને ડિઝાઇન આવશે. પછી ગુલાબી કલર છે, ગુલાબી, લાલ, લીલી, પીળિયું, ઓલ કલરમાં સાડીઓ છે. વ્હાઈટ કલર સુધી માંડીને બ્લેક, એક બ્લેક કલર સિવાય બધાય કલરમાં સાડી છે. ને આ પણ એકદમ બદામી કલર છે, લાઇટ ગુલાબી જેવો બ્લાઉઝ આવશે. આ રીતના એનો આપણી પાલવ આવશે.
ગમે ત્યાં તમારે સાડી જોતી હશે, એક પીસ પણ મળી જાહે. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે નીચે આપેલા નંબર છે, આપણે દરરોજ કહીએ છીએ, એ આપણા વોટ્સએપ નંબર છે, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડો અને ઓર્ડર બુક કરો, જેથી સાડી તમારી થઈ જાય. તમને આપણે એક પીસ પાર્સલ કરી દે હું, એક, બે, ત્રણ જે જોતા હોય એ. આપણે હોલસેલ અને રિટેલ બે છીએ. હોલસેલના ભાવે જોતી હોય તો પણ નીચે આપેલા નંબરમાં બેનો કોન્ટેક કરે. વેચવા માટે જોતી હશે તો પણ આપણે એને સાડીઓ આપશું, કેમ કે જથ્થાબંધ માલ લઈએ એટલે આપણે વેચવામાં પણ કોઈને જોતી હોય તો એ પણ આપણે મળી જાય. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.